મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. લખુભાઈને Mahindra 475 બી ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટર જોવા જડશે. ગેર ડ્રાઇવિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની કન્ડિશન પણ તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2013નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો પોરબંદર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે મહેર ફાર્મિંગ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, 24 કલાકમાં તમને કોઈ પણ ટ્રેક્ટર maher farming અપાવી આપશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,90,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જશો તો મિત્રો, તમને કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે.